અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જેથી નાર્કોટિક્સની બધી સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન ગઈકાલ તારીખ 29/9ના રોજ એસઓજીના સ્ટાફ સાથે શેખપીર ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે સમય દરમિયાન અંજારથી ભુજ તરફ આવતી મારુતિ સુઝુકી કંપનીની બલેનો કાર, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 FB 1547 વાળી કારને ઊભી રખાવી કારની ઝડતી કરતા આરોપીના કબજાની કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અડધી ભરેલી બોટલ નંગ 1, જેની કિંમત રૂપિયા 1000 તથા કારમાંથી માદક પદાર્થ હેરોઇન 11 ગ્રામ, જેની આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા 5,50,000ના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડી મજકૂર આરોપીઓ વિરુદ્ધ પદ્ધર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ તેમજ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે શક્તિસિંહ રવિન્દ્રસિંહ ઝાલા અને શિવરાજ સુરેશભાઈ ગઢવી. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી હેરોઇન ડ્રગ્સનો જથ્થો 11 ગ્રામ, આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા 5,50,000, ભારતીય બનાવટની વિદેશી દારૂની અડધી ભરેલી બોટલ નંગ 1, જેની કિંમત રૂપિયા 1000, મારુતિ સુઝુકી કંપનીની બલેનો કાર, જેની કિંમત રૂપિયા 3 લાખ, મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 6000, રોકડા રૂપિયા 2060 અને સેલ્ફ ઓપરેટેડ વજન કાંટો નંગ 1, જેની કિંમત રૂપિયા 500, આમ કુલ કિંમત રૂપિયા 8,59,560નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.એલ. વાઘેલા તથા એસઓજી પોલીસ કર્મચારીઓ એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા, મયુરસિંહ ઝાલા, રજાકભાઈ સોતા, પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા, ભાવેશભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરી તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી નાઓ જોડાયા હતા.